જોઈ શકો છો, ઠાકર મહારાજનું મંદિર છે આ અને બહુ સરસ છે. તમને અંદર તો જય ઠાકર મહારાજ, કેમ છો બધા મિત્રો? અમારી Insta family, YouTube family, Facebook family માટે ખાસ વિડીયો બનાવે છે. આજે આપણે આવી ગયા હતા ઠાકર મહારાજની મેડીએ દર્શન કરવા લુણપરમાં. અને તમે જોઈ શકો છો કેવું સરસ મજાનું આપણા ઠાકર મહારાજનું મંદિર છે. આગળ પાછળથી હું તમને બતાવી દઉં છું અને હજુ અજમત દર્શન કરવાના બાકી છે. તો તમે જોઈ શકો છો પાછળનું લોકેશન છે. અને બસ હવે આપણે મંદિરમાં જવાનું છે. તો ત્યાં ચીપકી ગઈ હતી મને, તો આપણે હવે અંદર દર્શન કરી લઈએ. અહીંયા બી તોરણ માનતા રાખે છે. એને માનતા રાખવું હોય તોરણની બી રાખો અને આપણું કામ થઈ જાય તો તોરણ નારિયેળ બી ચડાવી શકીએ છીએ અને બીજ બી માની શકીએ છીએ. તો તમે જોઈ શકો છો, ઠાકર મહારાજનું મંદિર છે આ અને બહુ સરસ છે. તમને હું અંદરનો નજારો બતાવું ને મારા ભાઈ અગરબત્તી કરી રહ્યા છે, એનો ધુવાણો બરાબરનો લાગી રહ્યો. બીજના દાડે તો અખંડ દીવો રહેશે ઠાકર મહારાજનો, તમે જોઈ શકો છો. બધું અંદરનું છે મંદિરનું. જો બહુ બધા ઘોડા છે ને અહીંયા બહુ બધું હાથ છે. મારું તો બધું કામ થઈ જ જાય છે એમના નામથી. અહીંયા બીજો બાપુજી છે, તમે જોઈ શકો છો. જો કેટલું બધા ઘોડા છે, જરા યુદ્ધના ઘોડા છે આ બધા. અને બીજના દોડે છે, પેપડું જાય ને અહીંયા પાછા આવે. ત્યાં કોઈ અહીંયા મંદિરમાં હોતું નથી, બધા દરવાજા બંધ હોય છે. અને છતાં બી દરવાજા બંધ હોવાથી બી આ ઘોડા બહાર નીકળીને જાય ને એક જ ઘોડો આમાંથી આ મંદિરમાંથી પડ્યો રહેશે, ઘોડો અહીંયા રહી જાય છે, બધાના પાછળથી જાય છે. બહાર હશે નારિયેળ સોલવાનું. તો તમે આ સાઈડથી તો જોઈ લીધું બી, આ સાઈડથી જોઈ લીધો. લાઇટના કારણે તો થોડું ઝોખું આવશે. તો જેને બી દર્શન કર્યા હોય લુણપરમાં અને અમારા ઠાકર મહારાજના, એ તો કોમેન્ટ કરો અને આપણી ફેસબુક આઈડીને ફોલો કરો. હું બી આવી ગઈ હતી દર્શન કરવા માટે. જુઓ, આવું બધું છે અને આ ગેટ છે. મારા ભાઈ નારિયેળ છોલે અને ડીજે છે અને ઓબલી છે. ઓબલીના તો બહુ મીઠા કાતરા છે, મેં બહુ બધા ખાધા છે નાનપણથી. જો કેટલા બધા વળગ્યા છે. આ બધી સામે સીટ છે અને આ મંદિર છે પાછળનું. પાછળથી હું તમને બતાવું છું. અને આ છે લેબડો, કેટલો જાડો છે જોઈ શકો છો. આને તો કોઈ દાડો કાપતા નથી, છતાં બી કેવડો મોટો થઈ રહ્યો છે, તમે જુઓ. અને આ છે પાછળનું બધું.
ઝાડ ને બાળ જેવું કેવા સરસ છે. જ્યાં ઠાકર મહારાજ હોય ત્યાં શું ના હોય, ત્યાં કાંઈ ઘટે જ ના. તો બસ હવે આપણે દર્શન થઈ ગયા છે અને હવે નીકળી રહ્યા છે ઘરે. તો આજે બહુ ખુશી થઈ ગઈ હું મારા ગામડે આવીને મારા ઠાકર મહારાજ દર્શન કરી નાખ્યા છે ને આપણું જો બાઇક રેડી થઈ ગયું છે.